જૂનાગઢમાં ભગવાન જગન્નાથની રથયાત્રા નીકળી. અષાઢી બીજને લઈને જગન્નાથજી મંદિરમાં ભક્તિભાવથી ઉજવણી કરવામાં આવી હતી.
આજે એકસો ને સુડતાલીસમી જગન્નાથજીની યાત્રા નીકળે છે. આખા દેશની અંદર જે માહોલ છે ને, ખાસ કરીને આપણે અમદાવાદની અંદર પણ, કે જે રીતે સવારથી ને ટીવી પર જોઉં અને માણસોનો ઉત્સાહ એવો છે કે જબરજસ્ત, કારણ કે પ્રભુ આજે પોતે બહાર નીકળી અને બધાને દર્શન દેવા નીકળે. આ બહુ મોટી વાત છે. વર્ષો પહેલાં, કદાચ બે પાંચ હજાર વર્ષ પહેલાં આ વસ્તુ બની છે ને એની સવારથી વીણા હરેક ટીવીમાં પણ આવે છે. આપણે જોઈને પણ ખુશી થાય. અમારે પણ, મારું હું તો નસીબદાર છું કે જે વોર્ડમાંથી ચૂંટાય ત્યાં જૂનાગઢમાં એક જ મંદિર છે જગન્નાથજીનું, અને એ પણ ગંધર્વ ફળિયામાં અને વોર્ડ નંબર દસની અંદર. અહીંયા અમારે રાજુ ચુડાસમા, વિરેન શાહ, જનક કાકા, આ એવું નથી, હરેક લોકો આમાં પૂરેપૂરી એક એક મહિનાથી મહેનત કરતા હોય છે. આજે મેયરશ્રી પણ હાજર છે, અમારા આરતીબેન છે, બધા કાર્યકરો પણ છે. પણ જે રીતે અહીંથી ને જગન્નાથજીની યાત્રા નીકળે છે એ ખરેખર અદ્ભુત નીકળે. જૂનાગઢમાં હરેક જગ્યાએ ફરવાની છે. સાંજે પણ ત્રણ હજાર માણસોને ફ્રૂટ પેકેટ પણ દેવાના છે. એટલે આખા દેશમાં ઉત્સાહ છે. તમે સવારથી ટીવી ઉપર જોવો ને તો તમને આનંદ થાય કે જબરજસ્ત રીતે જગન્નાથજી ભગવાન, અને આ દિવસ એવો છે કે ભગવાન પોતે બહાર નીકળીને જ્યારે દર્શન આપતા હોય, સામેથી પ્રભુ પોતે જાય, બાકી આપણે મંદિરે જવું પડે. પણ જગન્નાથજી ભગવાન આજે બધા ભક્તોને દર્શન દેવા માટે નીકળ્યા છે. આજના દિવસે હરેકને હું ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. અને દર વર્ષે હરેક તહેવાર, પછી રામનવમી હોય, કૃષ્ણ જન્મ હોય, જગન્નાથજીની યાત્રા હોય, બ્રહ્મ સમાજની હોય, જલારામ બાપાની હોય, જુનાગઢ નહીં આખા દેશની અંદર હરેક લોકો હરેક તહેવારો ખૂબ સારી રીતે ઉજવે છે. અને આપણા માટે તો આ સનાતન ધર્મને જીવતો રાખવા માટે બહુ મોટી વાત છે. ફરીને આજના દિવસે જગન્નાથજી ભગવાન બધા ઉપર પ્રેમ વરસાવે એવી પ્રાર્થના કરું છું. ભારત માતા કી જય.
જય જગન્નાથ. હું વિરેન શાહ, જગન્નાથ રથયાત્રા સમિતિની અંદર નાણાકીય સચિવ છું અને આ જગન્નાથ મંદિરથી વીસમી રથયાત્રા ઉપડે છે. અહીં બહોળી સંખ્યામાં સમસ્ત જુનાગઢ અને જુનાગઢની આસપાસના લોકો આ રથને પ્રસ્થાન કરાવવા માટે હાજર છે. બહુ થોડીક સમયમાં રથયાત્રાને અમે પૈન વિધિ જુનાગઢના મેયર, ડેપ્યુટી મેયર, એસપી સાહેબ બધા પ્રસ્થાન વિધિ કરાવશે અને લોકો ભગવાન તેમને સામેથી દર્શન કરવા માટે આ એક અદ્ભુત માહોલ છે, સામે દર્શન દેવા આવે છે. જય જગન્નાથ.
ભગવાન જગન્નાથજી, સુભદ્રાજી અને બલભદ્રજી ત્રણેયના રથ હોય છે. એક રથ ઘોડા દ્વારા ચાલશે, બાકીના બે રથ દોયડા દ્વારા ખેંચવામાં આવશે. એમાં એક મહિલાઓ દ્વારા અને એક પુરુષો દ્વારા ખેંચવામાં આવશે.
આજે સમગ્ર સનાતન ધર્મ માટે ખુશીનો દિવસ છે, આનંદનો દિવસ છે. જગન્નાથજીની શોભાયાત્રા સમગ્ર દેશમાં આજે નીકળે છે. જગન્નાથપુરીથી આજે જે રીતે જગન્નાથજીની યાત્રા નીકળે છે, અમદાવાદમાંથી આદરણીય ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી પિંડવિધિ કરી અને જગન્નાથજીની યાત્રા શરૂ કરે છે. અને આજે જૂનાગઢમાં વર્ષો થયા જગન્નાથ મંદિરથી જગન્નાથજીની યાત્રા, શોભાયાત્રા નીકળે છે. ને આજે જૂનાગઢમાં મેયરશ્રી, ડેપ્યુટી મેયરશ્રી, પાર્ટીના વરિષ્ઠ લોકો, સંતોની ઉપસ્થિતિની અંદર આજે શોભાયાત્રાની શરૂઆત થઈ ચૂકી છે. આનંદની વાત છે કે જગન્નાથજી નગર ચર્યા કરવા નીકળે છે, એટલે કે નગરની અંદર લોકોને દર્શન કરવા નીકળે છે અને એમના આ આખા શહેરની ભ્રમણથી શહેરની અંદર સુખ, શાંતિ, સમૃદ્ધિ અને એક શક્તિ લોકોના અંદર રહે એવી ભગવાન આશીર્વાદ આપે છે. તો આજના દિવસે દરેક લોકોને ખૂબ ખૂબ શુભકામનાઓ.
જય જગન્નાથ. આજે જુનાગઢ ગંધર્વ ફળિયા ને મંદિર, જે જગન્નાથજીનું મંદિર, નિજ મંદિર છે, ત્યાંથી આજે રથયાત્રા શરૂ થવાની છે. દર વર્ષની જેમ આજે પણ આ રથયાત્રા શરૂ થઈ રહી છે અને ખૂબ લોકો ઉત્સાહ સહિત આ રથયાત્રામાં ભાગ લેવાના છે અને આ વીસમી રથયાત્રા છે, એટલે જગન્નાથ પ્રભુની બધા જ લોકો જુનાગઢવાસીઓ ઉપર ખૂબ કૃપા વરસે એવી પણ પ્રભુને પ્રાર્થના. સાથે સાથે આપણી રથયાત્રા ખૂબ સફળ થાય. દર વખતની જેમ આજે પણ આપણે બધા એમાં સાથે જોડાવાનું છે અને રથયાત્રાને સફળ બનાવવાની છે. તો આજે જગન્નાથ અને અષાઢી બીજ અને કચ્છી નવ વર્ષની સમગ્ર જુનાગઢવાસીઓને ખૂબ ખૂબ શુભકામના પાઠવું છું. જય જગન્નાથ.
જય જગન્નાથ, જય ગિરનારી. આજ રોજ જુનાગઢ ખાતે ભગવાન જગન્નાથજીની શોભાયાત્રાનો પ્રારંભ થયો છે. હું આજ અહીંયાથી સર્વે ભારતવાસીઓને ખૂબ ખૂબ અષાઢી બીજની અને રથયાત્રાની શુભકામના પાઠવું છું. આખું વર્ષ આપણે ભગવાનના ચરણે જઈ અને આપણે એમના દર્શન કરીએ છીએ. આજે જગન્નાથ આપણી વચ્ચે આવી અને દર્શન આપે છે, તો આપણે ખૂબ સૌભાગ્ય છે અને ભગવાનને પ્રાર્થના કરી અમારી રાષ્ટ્રની, અમારી સંસ્કૃતિની ખૂબ ઉન્નતિ થાય એવી પ્રાર્થના. જય ગિરનારી. ઓમ.